Hello friend, Rajkot બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર જૂન બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તેરસો રૂપિયાથી લઈ સોળસો અઢાર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો પંચાણું રૂપિયાથી લઈ પાંચસો પંદર રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે ચારસો છન્નું રૂપિયાથી લઈ પાંચસો છત્રીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે પાંચસો રૂપિયાથી લઈ સાતસો એકાણું રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે સાતસો રૂપિયાથી લઈ આઠસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે ચારસો ચાલીસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈ ચારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે અગિયારસો નેવું રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયો છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે સાત નવસો બોતેર રૂપિયાથી લઈ અગિયારસો આઠ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે ચૌદસો રૂપિયાથી લઈ એકવીસો આડત્રીસ રૂપિયા છે.
હવે જોઈએ અળદ. અડદના જે ભાવ છે બારસો પંચોતેર રૂપિયાથી લઈ ચૌદસો સોળ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે બારસો સિત્તેર રૂપિયાથી લઈ સોળસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે બારસો રૂપિયાથી લઈ પંદરસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ અળથી. અળથીના જે ભાવ છે તે સાતસો પંચ્યાસી રૂપિયાથી લઈ આઠસો એકાવન રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે આઠસો દસ રૂપિયાથી લઈ પંદરસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો સાઠ રૂપિયાથી લઈ ચૌદસો પિસ્તાલીસ રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે નવસો એંસી રૂપિયાથી લઈ બારસો પંદર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ સોળસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે પંદરસો એંસી રૂપિયાથી લઈ બે હજાર પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ સૂરજમુખી. સૂરજમુખીના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ નવસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે અગિયારસો અઠ્ઠાવન રૂપિયાથી લઈ બારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે સાતસો પાંચ રૂપિયાથી લઈ ચૌદસો પંદર રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ અઢારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે સાતસો બ્યાસી રૂપિયાથી લઈ આઠસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર એંસી રૂપિયાથી લઈ તેરસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે છવ્વીસો વીસ રૂપિયાથી લઈ બત્રીસો એકતાલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે સાતસો એકવીસ રૂપિયાથી લઈ ચૌદસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ તેરસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે ચારસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયાથી લઈ ચૌદસો છ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ તેરસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે ચોત્રીસો સિત્તેર રૂપિયાથી લઈ ઓગણચાલીસો એંસી રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે અગિયારસો ત્રીસ રૂપિયાથી લઈ તેરસો પંચાવન રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે અગિયારસો પંદર રૂપિયાથી લઈ ચૌદસો નેવું રૂપિયા છે. હવે જોઈએ કલોજી. કલોજીના જે ભાવ છે બત્રીસો રૂપિયાથી લઈ ચાર હજાર ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે એકતાલીસો પચાસ રૂપિયાથી લઈ ત્રેપનસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે નવસો ત્રીસ રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરો. ધન્યવાદ.